તો જો કાલુનો આપણો કાર્યક્રમ હતો ને પૂરો કરીને હાંજી ભાગી ગયા. કાલે તો વિડીયો નહોતો આવ્યો કારણ કે હાંજી.
અમને બધાને એકઠા કર્યા. તો જેમ કે આજે સિંગિંગ કોમ્પિટિશનો નાના મોટા અને
હાલો તો બધાને તમારા બધાને સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. કાલે તો બ્લોગ આપણો નહોતો આવ્યો, તો અત્યારે જો જમે લીધું, ખાઈ પી લીધું, ટમેટાનું શાક હતું, રોટલી હતી, મોરા હતા, ડુંગળી હતી, ચાય હતી. આ આપણું મેનુ હતું બપોરનો. તો બપોરનો ટાઈમ થયો કે દોઢ વાગે ગયો, મારે જવાનું પોરબંદર એક ફંક્શનમાં ઇન્વિટેશન આવ્યું હતું આપણે. તમે આપણે કાલે બ્લોગમાં વાત કરી હતી છવ્વીસમી જાન્યુઆરી હેડું. તો હું ને એક અમારો મારો ફ્રેન્ડ આવે રમેશ કુછડિયા, રમેશ એ તો પોરબંદર આવી છે ઓનર્સ ટોટલી. મારે જો આગળ નીકળવાનું હોય તો ફટોફટ નીકળી જઈએ, કારણ કે આપણું ફંક્શન છે ત્રણ હવા ત્રણની ચાલુ થઈ જાય અને દોઢ તો ઓલરેડી આની થઈ ગયા ઘેર. તે ફટાફટ ને કપડાં બપડા ચેન્જ કરે ને નીકળી જઈએ. બાકી બધાને આજના બ્લોગમાં મજા આવે, બધાને પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી કોમેન્ટ કરવાનું હોય ને ખાસ ન ભૂલતા, બધા હમણાં કોમેન્ટમાં લોગ કરો. કોમેન્ટ ફ્રીમાં હે યાર, ખાલી એક ટાઈપિંગ કરવાનું હોય. કેવો લાગ્યો લોગ એ તમે જરાક જણાવી દો. તો હાલો બન્યા રહેજો બ્લોગમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, સડ્યો થોડી થોડી આવીને તડકાની બારો બેઠી હતી. જો તો એ ખાઈ પીએ લીધું આગળ અમે ખાધું. અમારા રાધુની ગંગુડીની મંગુડીની નાખી, પછી અમારા બે કૂતરાને નાખી દીધું. એવું ટાઈમ ધોવે તો નીલેશ કે મારે સાઉન્ડ કપડાં કાઢવા દે. હા હા હા, થોડા થોડા આવી અંદર મારી ઘર તો એને કપડાં કાઢી નાખે. આજે અમારે કાં યુટ્યુબનું ફંક્શન છે.
આપણે આજે છવ્વીસમી જાન્યુઆરી છે ને તો બધાને ગણ ગણતંત્ર દિવસ જાજી જાજી શુભકામના. એનો જ ફંક્શન છે. ટૂંકમાં બધા ઇન્સ્ટા ક્રિએટરો યુટ્યુબ ક્રિએટરો આવે, ઇન્વિટેશન આપ્યું એટલે જવાનું છે.
હા, એટલે
અને ત્યાં હે ને એવોર્ડ પણ આપે. આપણે છે ને જિંદગીમાં પહેલી વાર એવોર્ડ મળે.
હા, એ તો ઓલા નથી કે જઈએ તો મળે, પણ ત્યાં છે ને આજ કોઈ લેડીઝ નહીં હોય ને, એટલે મારે નહીં જવાનું, નકર તો ઘણી હું જાતા નહીં, ભેગી બે જાત મસ્ત મજાના તૈયાર થઈને.
ના, લેડીઝ ને જેન્ટ્સ છે બધાય.
પણ હાલો એવું કાંઈક એવું પાછું ગોઠવાય ને આપણી જઈ ભેગા તો.
અમે નિહારી મને ભણે ને અમને જે કંઈ એવોર્ડ નથી, હમણાં અમને એવોર્ડ આવે ખબર.
હા, તે આગળ વધો ને મહેનત કરે ને તો એવોર્ડ આવે, ઇનામી આવે, બધું આવે.
તો એ એવોર્ડ છે ને એ બધી તમારા લીધે બધી આવે, તમારા સપોર્ટના લીધે, બરોબર.
હા, અમારા સબસ્ક્રાઈબરો,
બાકી છે ને અમે અમે કાંઈ નહીં, તમે છે ને ખાલી એક વિડીયો બનાવે નાખે ગઈએ, બાકી અમે
હા, ધન્યવાદ અમારા સબસ્ક્રાઈબરનો બધોય કે અમને સપોર્ટ કરે ને સપોર્ટ કરતા રહીજો. પહેલો ધન્યવાદ તમારો અમારા સબસ્ક્રાઈબરનો કે અમને આગળ વધારે. અમે ખાલી લોગ બનાવે ને નાખવા વાળા જ છે આખો દી અમારે જે કરતા હોય.
બાકી અમે કે સેલિબ્રિટી ને તો એ મનમાં ન રાખવાનું.
હા, એવું છે બધું કામકાજ.
તો બધો એવોર્ડ છે ને તો એ બધે તમારા બધાની સપોર્ટ દ્વારા આવે, બરોબર. ફર્સ્ટ ટાઈમ આપણે એવોર્ડ જડે, બાકી તો જે કંઈ એવોર્ડ નથી જીત્યો આપણે. આ એ નાના એવોર્ડની શરૂઆત થઈ, થતા થતા મોટા એવોર્ડ આવી છે ને.
ઓ એ મજા કર તું તારે બજારમાં નીકળ્યું તો ઉપાડી દે.
તમે બધાને સપોર્ટ ને માતાજીની દુઆ રહી તો. આપણે તો જોઈએ કંઈ નહીં, આપણે ગમે ના કોઈ આપણી યુટ્યુબ ફેમિલી ભૂટકે, આપણે વાતચીત કરીએ, બોલીએ, ફોટા પાડવા હોય ફોટા પાડે, એવું નહીં ગાલો પાવરમાં આવી જાવ પાવરમાં આવું. આપણે એ કોઈ દી હે ને કંઈ રાખ્યું નથી.
ના, એ કઈ નહીં હો,
બાકી જેણે જેણે આપણે એની મુલાકાત કીધી મળ્યા ને એને બધાને ખબર જ છે કે આપણો સ્વભાવ કેવો હોય.
અમારે ઘેર આવજો બધા.
અમે તો ઘરનું ઇન્વિટેશન દઈએ, વિવાહ થાય તો વિવાહને તમને બધાને કંકોત્રી દેવી, બધાને વિવાહ મુકવાનો હોય. જે આપણે કપડાં અહીં નીકળે આપણે જાય જોડી પહેરવાની છે.
આરહુડો હે, પારસી નથી કરતો. મારે ટાઈમ નહીં છે,
આમાં કામ ને વાહે આગળ તમારે બપોર સુધી જીરું નથી થતું, પારસી કરવી જીરું નથી.
મારે ટાઈમ.
હાલો આપણે છે ને ફાઇનલ ગાડીમાં બેસી ગયા, કારણ કે અમારે છે ને એક રસ્તો ઘરનો અમારે ઘરનો એવો હાકડો હોય ને એને વાત પૂછવામાં માંડ માંડ કાઢવી પડે, જે આ રીહા બંધ કરવા પડે ને હા આસ્તે આસ્તે કાઢવી પડે ને અમારે એક પાસે બાજુમાં ઘઉંનો ધોરિયો હોય ને, જો ધોરિયા માણું વેલું ઉતરે જાય ને તો આ પાસે ભાઈ વરના સડાય ને થાર બહાર હોય તો સડાઈ જાય, અને આમાં પાછું ઠેસીસમાં નુકસાન થાય, બમ્પર ભાંગે, એવું બધું. હેઠી ગાડીઓને જ્યાં વાંધો જરાક એક સ્પીડ બ્રેકર કે આમાં ઠેકાડવું હોય ને તો હાવ સ્લો લીવર કરવું પડે, ને ધડાકો બોલે. ભલે ફટોફટ આપણે છે ને પોરબંદર નીકળી જઈએ બરોબર. અહીં આપણે ઓલરેડી થેગું મોડું હે ને ફાઇનલી પૂગે આવ્યા. હવે હમણાં જરાક હોલ નથી જડતો તો મેં ગોતીએ, ભાઈને ફોન કર્યો, ભાઈ આવે. આ બાજુ આ સિસોદિયા અમારા ભાઈને હે ને નહીં રહેતા ગેટે ઉપાડ લીધો હું ગાલો. તો ભાઈ આવે ને તો જઈએ, કારણ કે આપણે જોયું નથી. મંદિરનું એડ્રેસ આપ્યું રજા સ્વામિનારાયણ મંદિરે અમે ઊભા, ભાઈ આવે તો આપણું મેઇન લોકેશન હે ને ત્યાં પૂગીએ. લોકેશન એ પૂગે ગયા. આ અમારો હે કામ નામ હે આનું, હું ભૂલાઈ ગયા પાછો. સત્યનારાયણ હે કે સ્વામિનારાયણ? શારદા સ્વામિનારાયણ હોલ. આ આપણી રાખી દીધી આપણી ગાડી. ને જે હે ને સેલિબ્રિટીની ગેસ્ટોની આપણી રાહ જોઈએ છે, તો અમારા સિવાય કોઈ પીગ્યું ને તમે પહેલાં પી ગયા, પ્રસ્થાન કર્યું તો આવે જાય એ પછી જઈએ અંદર. જય ઊભી બજારે નીકળ્યા. અમારા સાહેબ કે સોડા પીવું, હાલો સોડા પીતા આવી. અમે જવાના સોડા પીવા જઈએ, સોડા પી આવીએ તો આપણો કાર્યક્રમ હે ને શરૂઆત થઈ જાય. જો સોડા બોડા પી આવ્યા ને હજી તમારો કાર્યક્રમ ચાલુ નથી થયો, સાડા ચાર થઈ ગયા, બેઠા બરોબર સ્ટોલ બોલ નાખે ને અમારા આશીષ સિસોદિયા હે ફોનમાં વ્યસ્ત છે. વાંહે આપણી ગાડીને પાર્ક કરી દીધી. એક તો આમાં કાંઈ ગાડી ગલીઓ હાકડી રહી ને તો ગાડીને કાંઈ જગ્યા ન મળે. આપણે ઘર જેવી પકતા ન થાય થાય વાર વારની ઘેર હે ને મેં આ કેમેરા બેમેરા હાપું જોવાનું ને ડાયરેક્ટ રિવર્સ મારવાની. ફાઇનલી જો અમારે રામભાઈની મુલાકાત થઈ ગઈ.
રામ રામ સીતારામ બધાને. હા, મુલાકાત થઈ ગઈ હો, ધીરે ધીરે આવે
જાજા ટાઈમ પછી અમે ઓલા મીટઅપમાં તો નહોતો હું પૂગે થઈ ગયો,
તે તો મેં નિલેશભાઈ મેસેજ કર્યો હતો કે મારે કામ આવે ગયું હતું કે આ હાટે ભેરા થઈ ગયા.
તે તો હતા હે ને પોરબંદર જ, પણ પુગાણો નહોતો, હતા પોરબંદર જ.
હા હા, અમે વાટ જોતા હતા, હું કે પૂગ્યા નહીં, પૂગ્યા નહીં.
સીતારામ સીતારામ, મજા મજા. કઈ તમારે? સીતારામ.
તો હવે જો અમારો કાર્યક્રમની શરૂઆત થવાની છે, ત્યાં હું તમે બધા બારોબાર બેઠા વેઇટ કરીએ.
હા, કાર્યક્રમ ને મોરી ની પૂગે ગયા ઘડીક બે.
હા, થોડોક ટાઈમ તો વેઇટ કરવો પડે.
ચાર વાગ્યાનું કીધું તો હા, પાંચ વાગે.
સાડા ચાર પોણા પાંચ થઈ ગયા.
હમ.
રામભાઈ છે ને વાટ જોવો જોવે ને ઉપર જઈએ, સીડીઓ સડીએ,
હા હા,
લાંબીને કરાવે ને બેહાડે બેહાડે.
બધા ગ્રુપ ઈ જ બધા મેનેજર હતા, નાના નાના છોકરા.
એક નામ દેશ કે નામ singing competition. Welcome, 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 welcome and red carpet to our club. હવે પછીની એન્ટ્રી છે આપણા હાર્દિક સ્વાગત છે મહેમાનો, જુનિયર સ્પર્ધકો અને સિનિયર સ્પર્ધકો તથા અહીં ઉપસ્થિત સર્વેનું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું. મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર વતી આપનું ફરી ફરી હાર્દિક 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 સ્વાગત અને સન્માન છે. તમે અહીં પધારી આ ફંક્શનને સફળ બનાવ્યો તે બદલ આપ સર્વેનો આભાર. આજના ફંક્શનને તાળીઓથી વધાવશું.
ભારત ભાગ્ય વિધાતા. પસંદ ગુજરાત મરાઠા ચાહિના ઉત્તંગા જય.
યામિન ઉચ્ચલ ગંગા વિંજય.
ધીરે કોરાવા યુટ્યુબર.
हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, तुम्हारे हवाले वतन साथियों।
ए वतन ए वतन जाने मन जाने मन जाने मन।
ये अब के बरस तेरी प्यासों में पानी भर देंगे।
અને હું કિશનભાઈને ઇન્વાઇટ કરીશ કે તે સીલ આપી સન્માનિત કરશે. પોતાનો કિંમતી સમય કાઢી આપણા ફંક્શનમાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર ના તમામ આયોજક ગ્રુપ મેમ્બર વતી ખૂબ ખૂબ આભાર કિશુભાઈ.
જય હિન્દ, જય ભારત. પહેલાં તો અહીંયા ઇન્વાઇટ કરવા, અમને આવું સન્માન દેવું એ અમારા માટે ગર્વની વાત છે. આથી વિશેષ અમારા માટે કોઈ હોઈ ન શકે. અને ભાઈએ ઇન્વાઇટ કર્યા, ખૂબ ખૂબ આભાર અમને. હરેક વસ્તુની શરૂઆત નાનેથી જ હોય છે અને કામયાબ થાય, આગળ નીકળીએ, સપોર્ટ કરતા જાય, આપણે એકબીજાને એકબીજા આગળ લેતા જાય અને આમને આમ એકબીજાના સપોર્ટથી જ આગળ વધીએ. કોઈને લીધે કોઈ કંઈ થાય નહીં. એટલે ગમે એવું નાનું કામ હોય, મહેનત કરતું રહેવાનું અને હંમેશા એક નીતિ સાચી રાખવાની, એટલે તમે ગમે એ ફિલ્ડમાં હોય સક્સેસ થાવ. અને મારી જ વાત કરીએ તો સમય થોડોક ઓછો હોય, પણ બે એક બે મિનિટ બોલી લઉં. ભાઈએ કીધું કે તમારે થોડોક ઇન્ટ્રો આપી દેજો. ઇન્ટ્રોમાં એવું છે કે મેં નાનેથી શરૂઆત કરી હતી. મને ઘણા લોકો કહેતા કે આવું ન કરાય, આવું ન કરાય, અત્યારે આમાં શું જાય, આમાં આપણી ઇજ્જત જાય ને આબરૂ જાય ને આમ ને તેમ ને, પણ એવું કાંઈ નથી. મેં નાનેથી શરૂઆત કરી હતી અને અત્યારે.
રિક્વેસ્ટ કરીશ કે તેમનું સન્માન કરશે પૂજાબેન સોલંકી. રિક્વેસ્ટ છે કે શાંતિબેન ઓડેદરાનું સીલ આપી સન્માન કરશે. Most welcome on stage. Shantiben માટે આભાર ખૂબ ખૂબ.
અમને બધાને એકઠા કર્યા. તો જેમ કે આજે સિંગિંગ કોમ્પિટિશનો નાના મોટા અને સિનિયર જે બધા એક ગાયું, તો સૌથી પહેલાં તો કેવું ગાયું એ મહત્વનું નથી, પણ એની કેટલી હિંમત કરીને માઇક હાથમાં પકડ્યું ને એ જ મોટું મહત્વનું હે. તો હું અત્યારે ખુદ નથી બોલવા માંગતી માઇકમાં, તમે ગાયું એટલું સરસ, એના માટે thank you. વધારે કંઈ નથી.
દરેક યંગસ્ટર જે અહીંયા ઉપસ્થિત છે તેમને પણ શુભકામના કે એક દિવસ તમે પણ આ રીતના સ્ટેજ ઉપર આવી તમારા ઘરનું, પરિવારનું, દેશનું નામ રોશન કરો.
જય શ્રી કૃષ્ણ એવરીવન. બધા
જનરલી મને વ્લોગની લેંગ્વેજમાં હિન્દીમાં જ હું સ્પીચ આપું છું, કેમ કે મેં પહેલેથી વ્લોગિંગ હિન્દીમાં કરેલું છે, પણ એવું નથી, ગુજરાતી પણ આપણે ઘરમાં તો બોલતા જ હોય છે. તો બધાના સપોર્ટથી ને સાથથી જ અત્યારે અહીંયા લગીન પહોંચ્યા છે. અને હા, આ મારો સેકન્ડ એવોર્ડ છે પોરબંદરમાં. તો સૌથી પહેલાં તો મહાદેવ ગ્રુપને પણ thank you so much કે આટલા સરસ કાર્યક્રમમાં અમને ઇન્વાઇટ કર્યા. ને જે લોકો અહીંયા આવીને સિંગિંગ કર્યું છે એ તો બેસ્ટ છે જ, કે આપણી અંદર જે ટેલેન્ટ છે ને એને પ્રેઝન્ટ કરવા માટે જ્યારે જ્યારે સ્ટેજ મળે ને તો જઈને પ્રેઝન્ટ કરવાનું, કોઈની સામું નહીં જોવાનું, આપણું ટેલેન્ટ આપણે બતાવવાનું. જો આપણે એક વખત ટેલેન્ટ બતાવશું ને તો જ દુનિયામાં આગળ નીકળી શકશું, બાકી તો ઘરમાં બેઠા છે એમ બેઠા જ રહેશું. તો બધા હિંમત કરી અને બસ ટેલેન્ટ તમારું પ્રેઝન્ટ કરો. મારું નામ બધાને ખબર હોય કે ન હોય, હું રીતિ કોરાવા છું. જનરલી મારું બ્લોગિંગ ચેનલ હિન્દી છે, સો હું વધારે હિન્દી જ બોલું છું, પણ ગુજરાતી બધું અમે ઘરે બોલતા જ હોય છે. જય Shri Krishna.
Indian village life, હું મોસ્ટ welcome, તમારું સ્વાગત છે સ્ટેજ ઉપર. શાંતિબેન ઓડેદરાને રિક્વેસ્ટ કરીશ કે તેમને શિલ્ડ આપી સન્માનિત કરશે. થોડી મહેનત, થોડા વડીલોના આશીર્વાદથી આપણે સૌ આગળ વધશું, જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી એવી અભિલાષા માતાજી પાસે.
તો બધાને જય હિન્દ, જય ભારત, રામ રામ, સીતારામ બધાને. તો હું એક યુટ્યુબ ક્રિએટર છું અને ફર્સ્ટમાં તો કે મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા આયોજિત કરેલ ફંક્શનમાં અમને ઇન્વાઇટ કર્યા એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને મારી લાઈફની વાત કરું તો હું એક બ્લોગ ક્રિએટર છું. મારો ચેનલ પણ હતું, કંઈક વીસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર જેવું હતું, પણ અમુક સંજોગોના કારણોસર અત્યારે હાલમાં નથી. અને આપણે પાછું સેકન્ડ ફેરે સ્ટાર્ટ કર્યું, તો એમાં પણ બધાના સપોર્ટથી આપણે દસ હજાર પાછા કમ્પ્લીટ થવા આવ્યા. તો બધાને દિલથી thank you અને અમને ઇન્વાઇટ કર્યા. અને એવોર્ડની વાત કરું તો સ્કૂલમાં અને કોલેજમાં તો અમને ઘણા બધા એવોર્ડ મળેલ છે, પણ આ રીતના ઇન્વિટેશન રિલેટેડ મારો ફર્સ્ટ એવોર્ડ છે, તો thank you so much.
અમારે જે કોમ્પિટિશન પૂરું થયું તે vlog બનાવવાનું ચાલુ છે છેલ્લે એન્ડિંગમાં. તો હાલો, આપણો કાર્યક્રમ ભાઈ પૂરો થયો ને એવું બધા જો અહીંથી નીકળીએ, રજા લઈએ આપણે, કારણ કે ઓલરેડી મોડું થયું. હજે છે ને આમાં બધા વ્લોગમાં બિઝી છે.
તો જો કાલુનો આપણો કાર્યક્રમ હતો ને પૂરો કરીને હાંજી ભાગી ગયા. કાલે તો વિડીયો નહોતો આવ્યો, કારણ કે હાંજી આઠ હવા આઠ થતા હતા, પછી એડિટિંગ ને અપલોડિંગ ને બધું ભેગું નહોતું થાય. તો સરસ એટલે હે ને આપણે જે એવોર્ડ મળ્યો એ બતાડી દઈએ ને, તમે બધા કહો કે વિડીયો જોઈએ, હમણાં એ મેન દેખાડવાનું હતું જ ન દેખાડ્યું. હા, અહીંયા નિરીક્ષણ ચાલુ, જોવાનું કામ હોય.
હું એવોર્ડ જોવા કે મારો દીકરો એવોર્ડ લેવો પેલા જો
મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર આયોજિત એક્ઝામ દેશ કે નામ. બધા કોમેન્ટ કરીને કહીજો કેવો કે
આ એવોર્ડ આ એવોર્ડ લીધો તો એ છે ને હાથી શુભેચ્છા હું હારામાં હારી રાખા કે હજી હાથી ઊંચો એવોર્ડ મળે. સારું ને? બધા યુટ્યુબરોની કાહો, બધા યુટ્યુબરની કાહો, અમારે એકનું હાઈજો નથી કરતી, પણ બધાયની આવા જ એવોર્ડ બધા જીતતા રહીજો, મહેનત કરતા રહીજો ખૂબ ખૂબ, કાયમથી કાયમ આગળથી આગળ બધા યુટ્યુબરો નીકળો એવા બધા આશીર્વાદ દઈએ ને હંમેશા કામ દિલદાન કરવાનું, એટલે ભગવાન આપણા સામું જોવે, આપણે આગળ નીકળવાના જ છે, પાછળ નથી રહેવાના. તો આ તમે લોક જોજો, મન તો કાલ નીલેશ ન લેગો, જો ધમ પસાડા કર્યા તોય ન લેગો.
બધી જગ્યાએ કઈ ન વાત હોય, ભેગું સડે બેહાય કઈ.
ના કા આવું તો સાની પાની હું તો હું કાં હું દર્શન કરાય, મન તો ન લેગો, ખાલી ગાડી ગઈ તોય ન લેગો મને.
હા,
આવો ભૂંડો છે મારો દીકરો છે, આવો ભૂંડો છે, હમ આવો ભૂંડો છે, આ સલાક છે,
પછી કોક દી વાત. એ વરના તો જ્યાં પડી હોય, જે સાવી છે બધું છે, જ્યાં જવાનું ભાગ નહીં કરવાનું.
મારા કાન કાપેલી ને એવું બધું કરે આ તો.
તો હાલો આજનો વિડીયો છે ને આમ રાખીએ, પછી બહુ મોટો થઈ ગયા છે, ઓવર થઈ ગયા છે. તો જે મેન આપણું બતાડવાનું હતું ને એ બતાડી દીધું. અને હા રીતે પછી અંધારું થઈ ગયું હતું એટલે એમાં કંઈ જોઈએ એવું વિડીયો શૂટિંગ થાત નહીં. તો બધાને આજનો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી કોમેન્ટ કરવાનું ખાસ ના ભૂલતા. તમને બધાને એવોર્ડ કેવોક લાગ્યો હોય. પાછા મળીશું બીજા વિડીયોમાં. તો thank you for watching ને બાય બાય.